તો નમસ્કાર મિત્રો, Anokhi_Vaato એક જોરદાર વાત લઈને આવી ગયો છે તમારો ભાઈ. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને બતાવવા માંગીશ કે વિજય સુવાળાએ કરેલી એક ભૂલના કારણે તેને રબારી સમાજના હોદ્દેથી તેને નીચે ઉતારવામાં આવ્યો છે અને તેને નાત બાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, જી હા, તો મિત્રો, રબારી સમાજે પગલું લઈ લીધું છે કે વિજય સુવાળાને નાત બાર કરવામાં આવે. તો મિત્રો, આ વિજય સુવાળાની ભૂલ એટલી હતી કે ઠાકોર સમાજમાં જઈને રબારી સમાજની દીકરી પ્રેમ લગ્ન કર્યા હતા અને તે દીકરી વિશે ગાયું હતું ગીત. તો મિત્રો, હવે જો આગળ આ વિડીયોમાં કે કઈ રીતે બબાલ થઈ.
વાહ વાહ જીજુ. હાડા બનેવીની જોડી કહેવાય, હાડા બનેવીની જોડી કહેવાય, ખોટલોડિયાના ઠાકોરે અમે કહેવાય. કેળો મોશીરોઈ તલવાર રાખે, કેળો મોશીરોઈ તલવાર, પીકે પરિવારના હાવજ કહેવાય.